નમસ્કાર દર્શક મિત્રો, ચક્ર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું યોગેશ રંગપડિયા. મોરબી શહેરમાં જે રીતે રોડની કામગીરી ઉપર પ્રશ્નો ઉઠી રહ્યા છે, વારંવાર પ્રશ્નો ઉઠી રહ્યા છે, તો બીજી તરફ મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા છે, જે હાલ ગુજરાત સરકારના મંત્રી છે, એ અવારનવાર ક્વોલિટીવાળા રોડની ફાંકા ફોજદારી કરતા હોય છે. પરંતુ એ જે ક્વોલિટીવાળા કામ પંચાસર રોડ હોય, રવાપર રોડ હોય, વાવડી રોડ હોય, તમામ કામની અંદર ભ્રષ્ટાચાર ચાળીઓ ખાઈ રહી છે. થોડા જ દિવસો પહેલાં અમારી ટીમ દ્વારા પંચાસર રોડનો જે વિડીયો બનાવવામાં આવ્યો હતો અને જે ક્વોલિટીવાળું કામ બતાવી અને મહાનગરપાલિકાને શરમમાં મૂકી દીધી હતી, ત્યારબાદ આજે મોરબી મહાનગરપાલિકા દ્વારા છેલ્લા બે દિવસથી તમે આ સીધા જ દ્રશ્યો છે, તમે જોઈ શકો છો કે અત્યારે આ પંચાસર રોડ ઉપર તમને જેસીબી મશીન અને રોડ એક સાઈડનો બંધ, જ્યાં બેરિકેડ લગાવેલા તમને નજરે પડે છે. એ એટલા માટે છે કે કેમ કે આ રોડ જે છે હજુ બન્યો જ છે, થોડા જ મહિના થયા છે, થોડા જ દિવસો થયા છે. ત્યાં આપણે આ રોડ ઉપર થોડા દિવસ પહેલાં જે ભ્રષ્ટાચાર છે એની ચાળી ખવાતા વિડીયો મૂક્યા હતા. એ વિડીયો બાદ અત્યારે મહાનગરપાલિકા અને ધારાસભ્ય, સોરી, મંત્રીશ્રીને શરમ આવી છે અને અત્યારે તમે જોઈ શકો છો આ રોડ ઉપર જે ભ્રષ્ટાચારની ચાળી છે એ ખવાણા બાદ આ કંપનીએ આ રોડ ઉપર અત્યારે રોડ રિપેરિંગનું કામ શરૂ કર્યું છે. કેમ કર્યું છે આપ સૌ જાણો છો. આપણે ચક્રવાત ન્યૂઝના માધ્યમથી થોડા દિવસ પહેલાં એક વિડીયો મૂક્યો હતો અને વિડીયોના માધ્યમથી આપણે બતાવ્યું હતું કે કઈ પ્રકારે મોરબીમાં ક્વોલિટીવાળા રોડની વાતો થાય છે, બીજી તરફ ક્વોલિટીવાળા રોડ આ પ્રકારના બને છે. હજુ કરોડો રૂપિયાના લાગતથી આ રોડ બન્યો જ છે, સંપૂર્ણપણે હજી ચાલુ કર્યો એને થોડા જ દિવસો થયા છે. ત્યાં અત્યારે તમે જોઈ શકો છો કે આ જે રોડ છે એને અત્યારે તોડી નાખવામાં આવ્યો છે. નવે નવો પ્રજાના પૈસે, પ્રજાના જે પૈસા છે, પરસેવાની કમાણી છે, એનાથી આ રોડ બનાવવામાં આવ્યો હતો. આ રોડ ક્વોલિટીવાળો નહોતો, નહોતો ને નહોતો. જેદી બનતો હતો તેદી અમે કહેતા હતા કે આ ક્વોલિટીવાળું કામ નથી, પરંતુ ત્યારબાદ અત્યારે શરમ આવી છે. આ કંપની જે કંપનીએ કામ કર્યું છે એ કંપનીએ અત્યારે રોડ રિપેરિંગ કર્યો છે ચાલુ. આ રોડ ઉપર બે જગ્યાએ આવી રીતે થીગડા મારી રહ્યા છે. થીગડા મારી અને નવે નકોર રોડની અંદર આગળ પણ કામગીરી થઈ રહી છે, અહીંયા પણ થઈ રહી છે. તો હજી તો આ બે કિલોમીટરનો રોડ બન્યો છે, પૂરા બાર મહિને થતા નથી ત્યાં આ ક્વોલિટી વાળો મંત્રીશ્રી તમારો રોડ તૂટી જાય છે. પ્રજાના પૈસા ફરી હાંધવા પડે, હાંધવાના ફરી કંપનીને પૈસા દેવાના. આ કંપનીને ખરેખર જે પૈસા ચૂકવા ને પાછા વસૂલ કરવા જોઈએ. પ્રજાને હેરાન જ થવાનું, રોડ બને જેટલા દી હેરાન થવાનું, પંદર દી થાય રોડ ચાલુ થાય, પંદર દીમાં પાછો તૂટી જાય. અનેક વખત આ પ્રકારના પ્રજાના પૈસાના પાણી થાય છે. બીજી તરફ આ રોડ ઉપરના નેતા, મંત્રી બનેલા ધારાસભ્યો ફાંકા ફોજદારી કરે. રોડ સારો ક્વોલિટી વાળો, આ તમારો ક્વોલિટી વાળો રોડ જોઈ લ્યો, આ તમારો રોડ ક્વોલિટી વાળો છ મહિનામાં તોડી નાખવો પડ્યો ને પાછો હાંધવો પડે. અહીંયા આવો, જોવો, અને આ જે કંપનીએ કામ કર્યું છે એ કંપનીને બ્લેકલિસ્ટ કરવી જોઈએ. આવા કામ ન હાલે. આ રોડ પાંચ વર્ષની ગેરંટીમાં કેવી રીતે ચાલે? ત્રણ વર્ષ રોડ હાલે, છ મહિનામાં તો તૂટી ગયો હે. અનેક વખત અમે પ્રજાના પ્રશ્ને સતત વાચા આપશું. અહીંયા સ્થાનિક લોકો પણ છે. આ રોડ અત્યારે થોડા જ મહિનામાં તોડી નાખવામાં આવ્યો હોય, શું કહેશો?
સાચું, તોડી નાખવામાં આવ્યો છે.
કેટલા મહિનાથી ચાલુ થયો ને પાછો તોડ્યો?
બે વર્ષ થયા આમને આમ.
આમનામ બે વર્ષ થયા તે પાછો તોડવો પડ્યો ને. કામ બે વર્ષ હાલે છે, બે મહિને રોડ ટકતો નથી. આ પ્રકારની સ્થિતિ સામે આવે છે. પ્રજાના પૈસે રોડ બને, બે મહિને તૂટી જાય, પાછો રિપેર કરવો પડે. શું કહેશો?
એ આ રોડ હાવ છેલ્લા નંબરનો રોડ બનાવ્યો ને એમાં એક સાઈડ તો આ હાવ છેલ્લા નંબરની આખી આખી ફરીથી બનાવવી પડે એમ છે. અને આ દોઢ મહિને ને મહિને ને આમ આમ થીગડા જ મારે રાખે, થીગડા જ મારે રાખે. એક કોનો રસ્તો તો બ્લોક જ હોય કાયમ માટે. કાંઈ કાંઈ કરે પૂરો સાફ. હા, આગળ એ તૂટી ગયેલો છે, અહીંયા તૂટી ગયેલો, થીગડા માર્યા. હજી અહીં અહીંથી આ મૂક્યો ને આ આ તૂટેલો જ છે, માની લ્યો. આવી રીતે જ રોડના કામ કર્યા ને ભંગારના પેટના છેલ્લા નંબર.
તો એક બાજુ ધારાસભ્ય એમ કે ક્વોલિટી વાળા રોડ બનાવવાના,
ધારાસભ્ય તો બધું કહે ક્વોલિટી વાળા, પોતે ક્વોલિટી વાળા ધારાસભ્ય છે નહીં, એમાં તો શું ક્વોલિટી બનાવે?
એ વાત પણ સાચી છે. લોકો કહી રહ્યા છે કે ધારાસભ્ય જ ક્વોલિટી વાળા નથી. ધારાસભ્ય જ ક્વોલિટી વાળા ન હોય તો રોડ ક્વોલિટી વાળા કેવી રીતે બને? એ સત્ય હકીકત છે. એટલે જ આ પ્રકારના ખાલી વાતો કરી અને તમે દર્શક મિત્રોને હું દેખાડીશ કે કયા પ્રકારની અત્યારે લોકોને ફરી સમસ્યા થઈ રહી છે. અહીંયા બબે ત્રણ ત્રણ જેસીબી લઈ લોકોને ફરી મજૂરી દઈ, નવે નકોર રોડ, જે ચિમેટ કાંતિભાઈ કહે છે ને ચિમેટ, એ ચિમેટ અહીંયા કેવી નખાણી છે ને એ તમે જોઈ જાઓ. આ તમારી ચિમેટ છે, જો આ તમારી ચિમેટ તમે જે વાપરી ને આ તમારી ચિમેટ છે, એમ જોવો આ તમારી ચિમેટ જ રહી ને, આમાં ચિમેટ નાખી જ નથી. જો આમાં ચિમેટ નાખી હોય ને તો આ રોડ છ મહિને તૂટી ન જાય. સતત ને સતત પ્રજાના પૈસે ગામને પ્રજાને ઉલુજ બનાવવામાં આવે છે. આ ભ્રષ્ટાચારની ચાડી જ ખવાણી છે. એટલે ફરી એક વખત આ રોડ તોડી નાખવો પડ્યો ને. આ પ્રકારના જેસીબી હજી થોડા જ મહિના પહેલા રોડનું કામ કરતા હતા, થોડા મહિનામાં આના જેસીબી પાસે રોડ રિપેર કરે છે. આના સ્થિતિ સતત સામે આવે છે. ઉપેનભાઈ પટેલ કહી રહ્યા છે આને ક્વોલિટી કહેવાય. આ ક્વોલિટી વાળા રોડ બને એવો મોરબીનો એક પણ રોડ નથી.
તમામ દર્શક મિત્રોને કોમેન્ટમાં હું એ કહેવા માગું છું કે તમે એ પ્રકાર તમારો રોડ જે તમે વિસ્તારમાં મોરબીના લોકો રહો છો એ વિસ્તારમાં રોડ બને ને કેટલા મહિના ટકે ને એ આમાં કોમેન્ટ અચૂકથી કરજો. કેમ કે મોરબીમાં સ્ટેશન રોડ એક એવો રોડ બન્યો છે કે આજે દસ વર્ષ અડી ખમ છે તે પછી પોણા મોરબીના રોડ બનીને પાછા તૂટીને પાછા રિપેર કરીને પાછા તૂટી ગયા, એ પ્રકારની સ્થિતિ છે. જે ક્વોલિટી જે ગુણવત્તા આ રોડ બનાવવાનું ચાલુ કર્યું ત્યારે દર્શાવવામાં આવતી હતી, તે દીથી અમે કહી કે આ પ્રકારનો રોડ બનવાનો છે. આજે અમે એમાં સાચા સાબિત થયા છીએ અને જે લોકો કહેતા હતા ક્વોલિટીવાળું કામ થાય છે, એ ક્વોલિટીવાળું ખરેખર કામ નથી થયું. એટલે ફરી એક વખત આ પ્રકારનો રોડ અહીંયા તોડી નાખવામાં આવ્યો અને પાછો આ રિપેર કર્યો એ કેટલા દી રહેશે એ પણ નક્કી નથી. એટલે આપના વિસ્તારમાં પણ આવી કોઈ પણ સમસ્યા હોય, ક્વોલિટીવાળી રોડની વાતો થતી હોય અને ક્વોલિટીવાળો રોડ ન બનતો હોય ને તો ખરેખર એને ઊભો રાખી દેજો, નહીં તો આ સ્થિતિ તમારા વિસ્તારમાં પણ થવાની છે. Chakravat news Morbi.